આગામી સમયમાં ભરૂચ, નર્મદા અને વડોદરા માટે સતર્ક રહેવું જરૂરી, જે આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાવવાની માત્રામાં વધારો કરવામાં આવશે. રાત્રે આઠ વાગ્યાથી ડેમમાંથી પાણી છોડવાની માત્રા વધારાશે, જેને લઈ અને તમામ જે જિલ્લામાં નીચાણવાળા ગામો છે, નદી કિનારાના જે ગામો છે, તમામને એલર્ટ કરવામાં આવ્યા છે. આઠ વાગ્યાથી સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડવામાં જે આવી રહ્યું છે તેના પ્રમાણમાં વધારો કરવામાં આવશે. ચાર પોઈન્ટ પિસ્તાલીસ લાખ ક્યુસેક પાણી છોડાશે. ડેમના દરવાજામાંથી ચાર લાખ અને પાવર હાઉસમાંથી પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવશે. ત્યારે ભરૂચ, નર્મદા અને વડોદરા એ સતર્ક રહેવાની જરૂર છે. વધુ વિગતો સાથે સંવાદદાતા કનકસિંહ આપણી સાથે ફોનલાઈન પર છે. કનકસિંહ, જે રીતે પાણી છોડવામાં આવી રહ્યું છે સરદાર સરોવર ડેમમાંથી, ત્યારે કયા કયા ગામોને એલર્ટ કરાયા છે અને સાથે જ કેટલું પાણી છોડવામાં આવવાનું છે?
ખાસ કરીને આપને જણાવ્યું કે સરદાર સરોવર જે ડેમ છે, ડેમની પાણીમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના પગલે આજે રાત્રે આઠ કલાકે નર્મદા ડેમના પંદર ગેટમાંથી ચાર લાખ પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી છોડવાનો નર્મદા નિગમ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. હાલ નર્મદા ડેમની જે જળ સપાટી છે તે એકસો પાંત્રીસ પોઈન્ટ ચોસઠ મીટરે પહોંચી છે અને વાત કરીએ તો ભરૂચ, નર્મદા, વડોદરા જિલ્લાના સત્તાવીસ ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે.
ચોક્કસથી કનકસિંહ, માહિતી બદલ આભાર.